તો હાલો મિત્રો, આપણે હાંજે વાળવાનું છે પાણીની વાલ ખોલી દેવાના છે, કેમ કે રાતનું આવશે પાણી. 8:30 વાગે લાઇટ આવી જાય છે અને લાઇટ આવી જાય એટલે આપણે મોટર સીધી ચાલુ કરવાની રહે, એટલે આપણે પાણીની ડાયરેક્ટ રાતનું વાલ બાલ ફેરવા ન જવું પડે. અને બાજરી જો આપની આવડી આવડી થઈ ગઈ છે, તમને દેખાતી છે, હજી નાની એવી છે, નહીં દેખાતી હોય, પણ જો રબકા બાજરી છે ને આવી થઈ ગઈ. અને બે દી પહેલું આખલો આવી ગયો રાતનો ગદડીનો, જો તમને દેખાતો છે, ઢારીઓ બારીઓ આખો તોડી નાખ્યો, તમને દેખાતું છે. બહુ એની મહેનત કરી દીધી આખલે. અને ખાવા શું આવ્યું તો ખબર છે? એ તમને દેખાતી છે, આપણે બુલેટ ઘાસ વાયેલી છે, આને બુલેટ ઘાસ કહેવામાં આવે છે. અને બુલેટ ઘાસ આટલામાં ક્યાંય પણ નથી, અહીંયા જ છે. એટલે ખાવા ગદડીનું ગમે એથી રાતનું આવી જાય છે. અને ઉપરલી બાજરી આપણે ઉગી ગઈ છે. અને જો મિત્રો, આપણે બે દી પેલી પરમદી પહેરી દીધી છે અહીંયા પણ બાજરી, હજી કાલે કેમ નીકળશે. આમાં આપણે પાણી વાળવાનું છે અને સામેની સાઈડ પાણી હાલેલું છે, ત્યાં આપણે વાલ બંધ કરવા જવાનું છે. જો લેટર પાઇપ છે અને આપણે બાજુમાં મગફળી મોટે વાવી દીધી, જો તમને દેખાતું છે. પેલી છે, બાકી જો કોઈ પરેલી છે, બે દીમાં નીકળી જાય. અને મિત્રો, આપણે જો બાજરીમાં રાતનું પાણી વાળવાનું હોય એટલે 4-4 કલાક હકાલવાનું હોય છે પાણી. એટલે રાતના આપણે પાછા 12:30 વાગે ઉઠી અને ફેર પાછા વાલ ફેરવવાના રહેશે, એટલે રાતના ફેરવવાના રહે ગદના. અને અહીંયા ઢારિયાની અંદર આપણે બત્તી લઈને આવવાનું, કારણ કે રાતનું અંધારામાં કાંઈ દેખાય નહીં. અને રાતના પણ વાલ ખોલવા પડે મિત્રો. અને ખેતીના કામમાં આવું બધું હોય છે. જો એ ઝટકાનો વાયર પણ નાખેલો છે, બાંધેલો છે, દેખાતું છે. અને અહીંયા મસ્તીની આપણે છાયાની એક કંબોઈ ઊભી છે, ત્યાં પણ આપણે સાઈડો છે, બેહવું હોય તો ખેતર વચ્ચો વચ. અને હજી જો 3 દિવસ થઈ ગયા છે, અહીંયા પણ આ રીતનો તમને માટીવાળા ભેદ દેખાતો છે. અને વાજે કોરા જેવું દેખાય છે, એ આપણે માટી કાઢેલી છે અને આમાં પ્લોટમાં નાખેલી હતી. એટલે જે ભીનવાળી જગ્યા દેખાય છે તમને, એમાં માટી માટી દેખાય છે અને બાકી જે રેતાળ જગ્યા છે ને એમાં કોરું થઈ ગયું છે, એટલે એમાં એટલું બધું નહીં દેખાતું હોય. જો તમને દેખાતું છે, જો ફુવારો ભાગેલું પડ્યું છે, ફુવારા બુવારા તૂટી જાય ને તો આમ પાછું નાખીને વયું જવાનું. અને હવે આપણે વાલ કરી દેવાના છે બંધ. એટલે મિત્રો, હવે આપણે વાલ કરી દઈશું બંધ, ઉપર ખોલી દેવાના છે, અહીંયાથી બંધ કરી દેવાના છે, ઉપર જઈને ખોલી દેવાના છે અને આપણે રાતનું પાણી હકાલી લેવાનું. એટલે હવે વિડીયોને અહીંયા એન્ડ કરીશું અને અમારો પૂરો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.